બોડેલી ખાતેના અલીપુર વિસ્તારની ગંગાનગર સોસાયટીમાં રહેતા દિલીપભાઈ પટેલ મૂળ કાયાવરોના છે. તેમની ત્રણ પુત્રીઓ પૈકી નેન્સીબેન ગત તારીખ 9મી ફેબ્રુઆરી 2018ના રોજ સરભાણ ખાતે ચિત્રેશભાઈ પટેલ સાથે લગ્ન થયા હતા. લગ્ન પછી સૌપ્રથમ નેન્સીબેન લંડનમાં રહેતા હતા. એ પછી ચિત્રેશભાઈ પણ લંડનમાં સ્થાયી થઈ ગયા હતા, જેમના સુખમય લગ્ન જીવનમાં તેમણે લંડનમાં જ પુત્રી આંસીને જન્મ આપ્યો હતો. ચિત્રેશભાઈની માતા જિજ્ઞાસાબેન અને પિતા રાકેશભાઈ વારસિયા વિસ્તારમાં પરાગરજ સોસાયટીમાં રહે છે. આંસી દાદીની ખૂબ લાડકી હતી, જેથી 15 દિવસ પૂર્વે જ નેન્સીબેન 2.5 વર્ષની પુત્રી આંસીને લઈને વડોદરા ખાતે આવ્યા હતા, જ્યાં વારસિયા ખાતેની સાસરીમાં આંસીને 6 મહિના માટે રાખવાની હતી. વડોદરા આવતા આંસીની બાબરીનો પ્રસંગ પણ આટોપી લીધો હતો. તેમજ સમય મળતા નેન્સીબેન બોડેલી ખાતેના પિયરે ગયા હતા, જ્યાં 10 દિવસ રહ્યા હતા. એ પછી ગત રોજ મળસ્કે 3 કલાકના અરસામાં નેન્સીબેન વારસિયા રિંગ રોડ પર આવેલા સાસરી પક્ષના ઘરેથી બાય રોડ અમદાવાદ ખાતે જવા નીકળ્યા હતા, જેમને એરપોર્ટ ખાતે મૂકવા માટે તેમના માતા પિતા અને બહેનો પણ સાથે ગઈ હતી. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બેઠા પછી નેન્સીબેને મમ્મી સરયુબેનને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે હું પ્લેનમાં બેસી ગઈ છું અને હવે કાલે તમને પહોંચીને ફોન કરીશ. પ્લેન ઉડવામાં 5એક મિનિટ જ વાર છે, હવે હું ફોન મૂકું છું તેમ કહ્યું હતું. એ પછી બધા એરપોર્ટ ખાતેથી પરત ફરી રહ્યા હતા. બાદમાં પ્લેન ક્રેશ થયા હોવાના દુઃખદ સમાચાર મળતા બોડેલી અને વારસિયા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી.